હાંસોટમાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ અનુલક્ષી આયોજન કરાયું હતું. કાકાબા હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું. ભાજપ જિલ્લા પ્રમુખ ઉપસ્થિતિમાં ભાજપ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. હાંસોટના કાકાબા હોસ્પિટલ ખાતે બલિદાન દિવસ અંતર્ગત હાંસોટ યુવા ભાજપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, હાંસોટ ભાજપ પ્રમુખ અનંત પટેલ, યુવા ભાજપ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું.
પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા હાંસોટ તાલુકા તરફથી અહીં કાકાબા હોસ્પિટલ મુકામે રક્તદાન શિબિરનું આયોજન થયેલું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ રક્તદાન શિબિરમાં રક્ત આપવા માટે જોડાયેલા છે અને અહીં અત્યારે રક્તદાનની શરૂઆત થયેલી છે.